આટલા વર્ષનો એક્સપિરિયન્સ અને અનુભવ પછી આ સ્કૂલ છોડવાનું જ્યારે થતું હોય ત્યારે આજે આ સ્ટાફની અંદર હું છું અને બહુ બધા ટીચરો છે ને આજે છોડીને જવાના છે સ્કૂલ, અને એમની સાથેનો જે અનુભવ છે બહુ બધો બહોળો છે, બહુ બધો મોટા પ્રમાણનો છે. સાથે રહીને સાથે રહીને કામ કર્યું છે અને અમે જવાનું છે. આજે રિઝલ્ટનો દિવસ હતો અને આ દિવસ પૂર્ણ કરીને અમે બધા જ પોતપોતાના ઘરે જવાના છે. આમાંથી કેટલા બધા એવા બી ટીચરો છે કે અમે પછી એ આ સ્કૂલની અંદર પાછા નથી આવવાના. મારી સાથે મેમ છે ફાલ્ગુની મેમ, બોલો, નિધિ મેમ, પ્રિન્સી મેમ. હું જ્યારથી સ્કૂલમાં આવ્યો ત્યારથી પ્રિન્સી મેમ મારી સાથે કામ કર્યું છે, સાથે રહીને જોડાઈને સારી રીતે કામ કર્યું છે અને બહુ સારો એવો અનુભવ છે આ સ્કૂલ વિશેનો. અને હવે સ્કૂલ છોડીને જવાના છે તો હું પ્રિન્સી મેમને કહીશ કે બે શબ્દો કહેશે એમના સ્કૂલ વિશેના.
પહેલાં તો આ સ્કૂલમાં આવ્યા તો અમે એટલું કંઈ જાણતા નહોતા, પણ આ સ્કૂલથી અમને ઘણું બધું જાણવા મળ્યું છે, શીખવા મળ્યું છે, ઘણા બધા અનુભવ થયા છે જેથી અમારા લાઈફમાં કામ બી આવી શકે છે. કંઈ નહીં, અમે સ્કૂલના યાદ કરીશું.
અરે વાવ, પ્રિન્સી મેમ છે એ સ્કૂલને યાદ કરતા રહેશે.
અમે તો અહીંયા જ રહેવાના છે, એટલે અમે આવતા વર્ષે અનુભવ કહીશું.
હા, પારુલ મેમ તમે કશું કહેશો?
અમે તો અહીંયા જ આ સ્કૂલમાં જ કરવાના છે, એટલે એટલે અમે આવતા વર્ષે અનુભવ કહીશું.
ચલો, ત્યાર પછી આપણે આવી જઈએ છીએ પાયલ મેમ પાસે અને પાયલ મેમ છે.
હાય, સ્પેશિયલી મારા ધર્મેશ સર વિશે કહેવું છે, એ રિયલી સપોર્ટિંગ પર્સન છે. હું એવી ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને જીવનમાં સારો સાથી મળો, એમની ભગવાન બધી વિશ પૂરી કરો. And sir, I will miss you so much.
Thank you so much Payal ma'am. ચલો, ત્યાર પછી છે ભૂમિ મેમ.
Hello sir.
કેમ છો તમે? આટલા વર્ષથી, આ વર્ષથી તમે જોડાયા આ સ્કૂલની અંદર, એના માટે?
હા, આ એક વર્ષ આ સ્કૂલમાં રહ્યા, બહુ જ સરસ મજા આવી. ઘણા બધા જોડે બહુ સારો બોન્ડ થઈ ગયો અને ધર્મેશ સર ખાસ કે એમને ઘણી બધી હેલ્પ કરી. શરૂઆતમાં આવ્યા તો કંઈ ખબર નથી પડતી, તો જ્યારે જ્યારે અટકાઈએ તો ધર્મેશ સર હેલ્પ કરતા હતા. બહુ સરસ મજા આવી અને જે જતા રહે છે એ લોકોને બહુ જ મિસ કરીશું. I miss you.
સરસ. ચલો, ભૂમિ મેમે પોતાનો એક્સપિરિયન્સ કીધો. ત્યાર પછી આપણે જઈ રહ્યા છીએ જાનકી મેમ પાસે. જાનકી મેમ, તમે પણ આ સ્કૂલ છોડીને જવાના છો, તો તમે પણ પોતાના અનુભવો શેર કરશો અમારી સાથે?
હા સર, આ વર્ષ દરમિયાન જેમ કે એક વર્ષ જોબ કરી તે ઘણું બધું શીખવા મળ્યું અને ઘણા બધા એવા ફ્રેન્ડ્સ મળી ગયા જે હદથી વધારે થઈ ગયા છે. પણ હવે અહીંયાથી છોડીને જવાનું છે ને જે અનુભવ અહીંયાથી મળ્યો છે એ જીવનભર યાદ રહેશે. Thank you.
અરે વાહ, જાનકી મેમે એમનો પોતાનો અનુભવ શેર કર્યો છે. ત્યાર પછી આપણે આવીએ છીએ માનિત સર પાસે અને માનિત સર એ રોકાવાના છે અને એમની સાથે બહુ સારા વર્ષોથી, હા, બહુ બધા વર્ષોથી મેં એમની સાથે કામ કર્યું છે, એ પોત મારા એવા સારા ફ્રેન્ડ્સ બની ગયા છે. પણ હવે સ્કૂલ છોડીને જવાનું થશે. સ્કૂલ તો છોડીને જઈશું પણ કાયમ માટે એમના સંપર્કમાં રહીશું. તો હું માની સરને કહીશ કે તમે આ સ્કૂલમાં કામ કર્યું, અમારી સાથે કામ કર્યું, તો પોતાના અનુભવો છે ખાસ થોડા શબ્દોમાં શેર કરો.
ફાઇનલી સર, જે ટીચર્સ તો વધારે હતા, પણ એમાં જે બેસ્ટ ટીચર આપણે કહી શકીએ ધર્મેશ સર. હવે જે અમારી જોડી હતી હવે આ વર્ષે તો તૂટવાની છે. હવે નેક્સ્ટ હવે ક્યારે મળીશું હવે ખબર નથી, પણ આ જે એમને વધારે મિસ કરતા રહીશું અમે. Thank you so much.
Hmm thank you, thank you, miss you Mani sir, તમે યાદ રહેશો કાયમ માટે.
Hmm. Hi, I miss you all.
Hi
હાય. તમારા જોડે મને.
सर, ये लास्ट वीडियो है हमारा गाड़ी का, कुछ बोलना चाहोगे कोई?
Best of luck.
Thank you so much.
Best of luck.
તમારા લાઈફની નવ જર્નીમાં તમે સફળ થાવ તેવી શુભકામના.
જલ્દી ભરતી થઈ જાય. બસ જલ્દી તમારી નોકરી લાગે અને તમારે નવલી ફોટો મોકલો પહેલા.
हाँ,
Bye and good and safe journey.
Safe journey with Kaka.
કાકા તમે
Safe journey with Kaka.
કાકા નહીં આવતા કાકા.
કાકા.